નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને રવિવારે મૌની અમાવસ્યાના દિવસે ચૂપચાપ એક મુઠ્ઠી ધાણા આ જગ્યા પર ફેંકી દેજો. તો મિત્રો, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તેમજ મિત્રો, તમે આજે મૌની અમાવસ્યાના દિવસે આ ઉપાય કરી લેશો તો વિધાતા પણ તમને ધનવાન બનવાથી રોકી નહીં શકે. તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જશે અને તમારી વર્ષો જૂની મનોકામના પણ પૂર્ણ થઈ જશે. આથી જ તમે આજે મૌની અમાવસ્યાના દિવસે આ એક મુઠ્ઠી ધાણા વાળો ઉપાય અવશ્ય કરી લેજો. કારણ કે મિત્રો, આ વર્ષે મૌની અમાવસ્યા પર આજે ઘણા બધા એવા શુભ સંયોગોનું નિર્માણ થઈ રહ્યું છે કે જે ઘણા બધા વર્ષો પછી આવ્યા છે. એટલા માટે મિત્રો, આ દિવસનું મહત્વ બહુ જ વધારે હોય છે. આથી તમારે આજે મૌની અમાવસ્યાના દિવસે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે બહુ લાભકારી સાબિત થયો છે. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે જે કોઈ પણ વ્યક્તિ આ ઉપાયને કરી લેશે તેમના જીવનમાં બધા જ દુઃખ દર્દ છે એ લક્ષ્મી માતાની કૃપાથી સમાપ્ત થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે માં લક્ષ્મીની કૃપા તમારી પર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આ મૌની અમાવસ્યાનો દિવસ એટલો બધો ખાસ હોય છે અને એટલો બધો મહત્વપૂર્ણ હોય છે કે જે ક્યારેય ઘણી બધી મોટી પૂજા આરાધના કે હવન કરવાથી પૂરી નથી થતી. તે આ આજે અઢાર જાન્યુઆરી રવિવારના દિવસે મૌની અમાવસ્યાના દિવસે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરવાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, ઘણા બધા લોકોએ આ ઉપાયને કરેલો પણ છે અને બધા જ લોકોને આ ઉપાયનું ઉત્તમ ફળ પ્રાપ્ત થઈ ચૂક્યું છે. તો મિત્રો, તમે પણ આજે મૌની અમાવસ્યાના દિવસે આ ઉપાય કરી લેશો તો તમારી બધી જ ઈચ્છાઓ છે એ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને ઉપાય કોણ કરી શકે છે, તો મિત્રો એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? આ ઉપાય એ આપણા ઘરની સુખ સમૃદ્ધિ એમ જ બનાવી રાખવા માટે આ ઉપાય કરવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય એટલો શુભ છે કે જો તમે આજે મૌની અમાવસ્યાના દિવસે કરી લો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેમજ તમારું વર્ષો જૂનું કામ હોય જે પૂરું ન થઈ રહ્યું હોય તો આજના દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આજે એવો શુભ પર્વ છે જે તમે કોઈ પણ ઉપાય મૌની અમાવસ્યાના દિવસે કરી લેશો તો મિત્રો તેનું ફળ તમને સો ટકા પ્રાપ્ત થાય છે. હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ, પરંતુ આપણે સૌપ્રથમ જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે છે. જુઓ, ઘરની જે માતા અથવા તો બહેનો હોય છે તેને આપણે લક્ષ્મી માનીએ છીએ. તો જો ઘરની લક્ષ્મી જ પોતે આ ઉપાય કરે છે તો આ ઉપાયનું સાત ગણું ફળ તમને પ્રાપ્ત થાય છે. જો મહિલા દ્વારા ઉપાય શક્ય ન હોય તો આ ઉપાય કોઈ પણ વ્યક્તિ આજના દિવસે કરી શકે છે.
જે કોઈ પણ વ્યક્તિને આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય સમજમાં આવી ગયો છે તે વ્યક્તિ આજે મૌની અમાવસ્યાના દિવસે આ ઉપાયને અવશ્ય કરે, કારણ કે ઉપાયનું ફળ તેને આજના દિવસે અવશ્ય પ્રાપ્ત થશે. તો મિત્રો, તમે આજના દિવસે આ ઉપાય ક્યારે કરી શકો છો? જુઓ, તમે આ ઉપાય આજે સવારે કરી શકો છો તો પણ શુભ રહેશે, અને એવા લોકો કે જે સવારે આ ઉપાય ન કરી શકે તો તે લોકો બપોર પછી સાંજના સમયે પ્રદોષકાળમાં પણ આ ઉપાય કરી શકે છે. પ્રદોષકાળનો સમયગાળો છે એ સંધ્યાકાળમાં છ થી સાત વાગ્યાનો હોય છે. આથી જો આ સમયમાં પણ તમે આ ઉપાય કરી લો છો તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે જો રવિવારના દિવસે અને મહાકુંભના સમયમાં જો મૌની અમાવસ્યા પડતી હોય તો મિત્રો તમારે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં ધન વૈભવની કમી હશે નહીં. તો મિત્રો, આજે મૌની અમાવસ્યાના દિવસે જો તમે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરી લો છો તો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે, તેમજ તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ સુધરી શકે છે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધતા પહેલા તો મિત્રો ઉપાય વિશે આગળ વધતા પહેલા જો તમે આ nevika સ્ટોરી ચેનલમાં નવા હોય તો મિત્રો આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને આ વિડીયોને પણ એકવાર લાઇક કરી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક મુઠ્ઠી ધાણાની જરૂર પડશે. મૌની અમાવસ્યાના દિવસે જ લક્ષ્મી માતાનું સમુદ્ર મંથનના દિવસે આગમન થયું હતું. તેની સાથે જ મિત્રો આજના દિવસે આ ઉપાયનું બહુ ખાસ મહત્વ છે, કારણ કે આજે મૌની અમાવસ્યાના દિવસે લક્ષ્મી માતા છે એ ધરતી પર ભ્રમણ કરતા હોય છે, આથી તે બહુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. તો જો તમે આજે મૌની અમાવસ્યાના દિવસે આ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં એટલું ધન આવશે કે તમારું જીવન જ આખું ચમકી ઉઠશે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક મુઠ્ઠી ધાણાની જરૂર પડશે. તેની સાથે જ તમારે ત્રણ કોડીની પણ જરૂર પડશે, કારણ કે મિત્રો કોડી જે છે એ લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય વસ્તુ છે અને આની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના દિવસે જ થઈ હતી. આથી જો તમે કોડીને લગતા કોઈ પણ ઉપાય કરો છો તો લક્ષ્મી માતા છે એ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. આથી જ મિત્રો તમારે એક મુઠ્ઠી ધાણા અને ત્રણ કોડી લઈને મૌની અમાવસ્યાના દિવસે જ્યારે પણ લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરો છો તો ત્યાં તમારે સૌથી પહેલાં ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરીને લાલ કપડામાં તમારે એક મુઠ્ઠી ધાણા અને ત્રણ કોડી મૂકવાની છે. સાથે જ મિત્રો તમારે જે પણ ધન પ્રાપ્તિની મનોકામના છે તેનું પણ તમારે સ્મરણ કરવાનું છે. તેની સાથે જ જો તમારું કોઈ વર્ષો જૂનું કાર્ય હોય જે પૂરું ન થઈ શકતું હોય તો મિત્રો તમારે એ માટે પણ પ્રાર્થના કરી શકો છો.
અને જો તમારા ઘરમાં કોઈ ધનને લગતી સમસ્યા હોય અથવા તો તમે લેણામાં ડૂબી ગયા હોય, તેમ છતાં તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અભાવ હોય, તો મિત્રો તમે આ પ્રકારે પોતાની મનોકામનાનું સ્મરણ લક્ષ્મી માતાની સામે કરી શકો છો. મિત્રો, ત્યાર પછી તમારે આ લાલ કપડામાં એક મુઠ્ઠી ધાણા અને ત્રણ કોડીને લઈને તમારે એક પોટલી બનાવી લેવાની છે. ત્યાર પછી આજે અમાવસ્યાના દિવસે આ લાલ પોટલી પોતાના જમણા હાથમાં રાખીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુ, અમારા ઘરમાં જે પણ ધનને લગતી સમસ્યા છે તમે દૂર કરી દેજો. તેની સાથે જ જો અમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ, મંગળ દોષ અથવા શનિ દોષ હોય કે જેના લીધે અમે હેરાન થતા હોઈએ છીએ, તો તે વસ્તુ પણ તમે દૂર કરી દેજો. મિત્રો, પછી તમારે આ રીતે લક્ષ્મી માતાને પ્રાર્થના કરીને મિત્રો આ લાલ પોટલી તમારે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી દેવાની છે. અને જો તમે તિજોરીમાં ન રાખતા હોય તો મિત્રો તમે જે પણ ડબ્બા અથવા તો ખાનામાં જ્યાં તમે પૈસા રાખતા હોય તો ત્યાં આ તમારે પોટલી રાખી દેવાની છે. તેની સાથે જ જો અમુક લોકો કે જે દુકાન ચલાવતા હોય અથવા તો ઓફિસ કે પોતાના ધંધાની જગ્યા હોય તો ત્યાં તમારે આ લાલ પોટલી મૂકી દેવાની છે. મિત્રો, જો તમે આજે મૌની અમાવસ્યાના દિવસે આ એક મુઠ્ઠી ધાણાનો આ પ્રકારે ઉપાય કરી લેશો તો લક્ષ્મી માતાની કૃપાથી તમે રાતોરાત જ કરોડપતિ બની જશો. તેની સાથે જ મિત્રો તમારા ઘરમાં જે પણ દોષ અથવા તો નકારાત્મક ઉર્જા હશે તે જડ મૂળથી સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગશે. આથી જ મિત્રો મૌની અમાવસ્યાના દિવસે તમે આ ઉપાય અવશ્ય કરી લેજો, કારણ કે મિત્રો જો તમે આજે આ ઉપાય કરી લેશો તો આનું ઘણું ફળ તમને પ્રાપ્ત થશે. કારણ કે આજે મૌની અમાવસ્યાનો દિવસ છે એટલો શુભ અને મંગલકારી છે કે આજે તમે જો આમ એક મુઠ્ઠી ધાણા અને આ ત્રણ કોડીનો ઉપાય કરી લીધો તો મિત્રો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં અવશ્ય થાય છે અને બંને હાથોથી લક્ષ્મી માતા તમને કૃપા વરસાવે છે કે જેથી મિત્રો તમારું આખું જીવન જ ચમકી જાય છે. તો મિત્રો આજે મૌની અમાવસ્યાના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બનવા જઈ રહ્યા છે. ઘણા વર્ષો પછી ચંદ્રમાનો પ્રકાશ છે એટલો બધો પ્રકાશમાન હશે કે આના પહેલા આવું ક્યારેય બન્યું નહીં હોય. મિત્રો સો વર્ષ પછી આવું દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તેની સાથે જ મિત્રો આજે મૌની અમાવસ્યાના દિવસે આખા દિવસનું વ્રત રહેવું જોઈએ. તેની સાથે જ મિત્રો આજે મહાદેવ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. આજે મૌની અમાવસ્યાના દિવસે જો તમે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ન ઉઠી શકો તેમજ વ્રત જપ અથવા તો તીર્થ સ્થાનોમાં સ્થાન સ્નાન ન કરી શકો તો તમારે ગાય માતાને આ એક વસ્તુ અવશ્ય ખવડાવી દેવી જોઈએ. જો તમે આજે મૌની અમાવસ્યાના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધન ધાન્યને લગતી સમસ્યા આવી શકતી નથી.
કારણ કે મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ લક્ષ્મી માતાના આશીર્વાદ મળી જાય છે તો તે માણસને કરોડપતિ બનવાથી દુનિયાની કોઈ શક્તિ પણ રોકી શકતી નથી. તો મિત્રો, હવે તમે એવું વિચારી રહ્યા હશો કે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાથી અને એવો કયો ઉપાય કરવાથી તમને મહાદેવ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ મળી શકે. તો મિત્રો, તમે પણ જોયું હશે કે જ્યારે પણ આપણા ઘરમાં ધનતેરસની પૂજા થતી હોય અથવા તો દિવાળીની પૂજા થતી હોય તો આપણા ઘરના મોટા સભ્યો છે એ ગાય માતાને કોઈની કોઈ એવી વસ્તુ જરૂર ખવડાવે છે. તો મિત્રો, તમારે પણ આજે મૌની અમાવસ્યાના દિવસે આ ગાય માતાને આ એક વસ્તુ અવશ્ય ખવડાવી દેવી જોઈએ કે જેથી કરીને તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે અને તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ શકે. તો મિત્રો, આજે જો તમે ગાય માતાને એક ઘીવાળી રોટલી અને તેના પર ગોળ લગાવીને ગાય માતાને ખવડાવી દો છો તો તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ આવા શુભ અવસરો ઉપર એટલે કે મૌની અમાવસ્યાના દિવસે જો તમે ગાય માતાને આ એક રોટલી ખવડાવી દો છો તો તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ તમારા ઘરમાં જેટલા પણ દોષ, જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગલ દોષ અથવા ગ્રહ દોષનો પડછાયો હોય તો તે પણ બધી જ વસ્તુમાંથી તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે. આથી જ મિત્રો, તમારે આજે મૌની અમાવસ્યાના દિવસે ગાય માતાને એક ઘીવાળી રોટલીની સાથે ગોળ અવશ્ય ખવડાવી દેવો જોઈએ. તેની સાથે જ મિત્રો, આજે જો તમારા ઘરના આંગણે કોઈ ગાય માતા આવે છે અને તમારો દરવાજો ખખડાવે છે તો મિત્રો, તમારે ગાય માતાને ખાલી હાથે ન જવા દેવા જોઈએ. કારણ કે મિત્રો, આવા શુભ અવસર પર જો કોઈ ગાય આપણા ઘરના આંગણે આવે છે તો આપણે તેને કોઈની કોઈ વસ્તુ જરૂર આપવી જોઈએ. તેની સાથે જ આપણે તેને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. જો મિત્રો, આજે આપણે મૌની અમાવસ્યાના દિવસે આપણા ઘરના આંગણે આવેલી ગાયને આપણે તરછોડી દઈએ છીએ તો આપણને ઘોર પાપ લાગી શકે છે. મિત્રો, આજનો દિવસ એટલે કે મૌની અમાવસ્યાનો દિવસ છે એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે જો આપણે ગાય માતાને લગતા કોઈ પણ ઉપાય કરીએ છીએ અથવા તો ગાય માતાને કોઈ પણ વસ્તુ આપીએ છીએ તો તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો આપણા ઘરના આંગણે કોઈ ભિક્ષુક આવે છે તો આપણે તેને ખાલી હાથે ન જવા દેવા જોઈએ. જો આપણા ઘરના આંગણે કોઈ ભિક્ષુક આજે મૌની અમાવસ્યાના દિવસે આવે છે તો આપણે તેને યથાશક્તિ પ્રમાણે કોઈની કોઈ વસ્તુ દાન જરૂર આપવી જોઈએ અથવા તો ભોજનમાં તેને કંઈની કંઈ વસ્તુ જરૂર આપવી જોઈએ. જો મિત્રો, આજે મૌની અમાવસ્યાના દિવસે આપણે કોઈ ભિક્ષુકનું અપમાન કરીએ છીએ તો આપણને બહુ પાપ લાગી શકે છે અને લક્ષ્મી માતાની કૃપા પણ આપણને પ્રાપ્ત થઈ શકતી નથી. આથી જ આપણે આપણા ઘરના આંગણે આવેલા ભિક્ષુકને ભોજન અવશ્ય કરાવવું જોઈએ.
કે જેથી કરીને લક્ષ્મી માતા છે એ પણ આપણાથી પ્રસન્ન થઈ શકે. કારણ કે ઘણીવાર એવું પણ બની શકે છે કે આવા શુભ દિવસો ઉપર, એટલે કે આજે મૌની અમાવસ્યાના દિવસે આપણા પિતૃઓ છે એ પણ આપણી પરીક્ષા લેતા હોય છે, અથવા તો કોઈ પણ દેવી દેવતા છે એ કોઈ પણ સ્વરૂપમાં આપણા ઘરના આંગણે આવી શકે છે. આથી આપણે તેને અવશ્ય ભોજન આપવું જોઈએ. મિત્રો, આ પણ એક આપનો ધર્મ છે અને જો આપણે મૌની અમાવસ્યાના દિવસે આટલું કરીએ છીએ તો પણ આપણી બધી મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે અને આપણને દેવી દેવતાઓની એવી કૃપા પ્રાપ્ત થાય છે કે આખું જીવન છે એ ચમકી ઉઠે છે. તેની સાથે જ મિત્રો, હવે આપણે જાણીએ કે મૌની અમાવસ્યાના દિવસે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, જો તમે આજના દિવસે કોઈ પણ મોટા સભ્યો સાથે ઊંચા અવાજથી વાત કરો છો તો તમારા ઘરમાં દોષ લાગી શકે છે. મિત્રો, આજે મૌની અમાવસ્યાના દિવસે તમારે બધા જ સભ્યોની સાથે પ્રેમથી વર્તન કરવું જોઈએ. તેની સાથે જ તમારે ઘરના સભ્યોની સાથે પ્રેમ ભાવ રાખવો જોઈએ. કોઈની સાથે તમારે આજે ખોટું પણ ન બોલવું જોઈએ. હંમેશા સત્ય વચન જ બોલવા જોઈએ. તેમજ મિત્રો, આજે જો તમે કોઈ તામસી ખોરાક ગ્રહણ કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા છે એ રિસાઈ શકે છે. આથી આજે મિત્રો, જો તમે વ્રત ન રહી શકો તો તમારે માત્ર સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ અને જો તમે વ્રત રહો છો તો પણ તમારે માત્ર ફળાહાર જ કરવો જોઈએ કે જેથી કરીને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપા છે એ તમને પ્રાપ્ત થઈ શકે. તેમજ મિત્રો, જો તમે મૌની અમાવસ્યાના દિવસે તુલસી માતાની પૂજા અર્ચના વિધિ વિધાનથી કરો છો તો મિત્રો, તમને લક્ષ્મી માતાની કૃપા ખૂબ પ્રાપ્ત થઈ શકે છે. જો તમે આજના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તુલસી માતાની પૂજા અર્ચના કરો છો, એટલે કે જો તુલસી માતાના છોડમાં તમે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો છો તેમજ તુલસી માતાની પ્રદક્ષિણા કરો છો તો તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. તેની સાથે જ તમારે આજે પીપળાના વૃક્ષની પણ પૂજા અર્ચના કરવી જોઈએ, એટલે કે પીપળાના વૃક્ષની નીચે દીવો પ્રગટાવવો જોઈએ અને તેના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકે અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે, જેનાથી તમારા ઘરની ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ શકે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ આર્થિક સમસ્યા હોય તો તેમાંથી પણ તમને છુટકારો મળી શકે છે. આથી જ મિત્રો, તમારે આજે મૌની અમાવસ્યાના દિવસે અમે તમને જે પણ એક મુઠ્ઠી ધાણાનો ઉપાય જણાવ્યો છે તમારે અવશ્ય કરી લેવો જોઈએ. તેમજ જે નિયમો અમે જણાવ્યા છીએ તેનું તમારે પાલન અવશ્ય કરી લેવું જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.